અરે સંત નો હોત સંસારમાં તો તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લેર છે એ તો ઠાર ઠામો ઠામ. એવી ત્યાગ અને સમર્પણની આ ગુજરાતની ધરતી અને એમાં અનેક મહાપુરુષો જતી સતી અને સંતો થયા. અને એમાંના રબારી સમાજમાં બે સગા ભાઈઓ સાલો અને સુરો બે સંતો થયા. એના સંપૂર્ણ ઇતિહાસની મારે તમને વાત કરવી છે. સાલા સુરાનું પ્રાગટ્ય કઈ રીતે થયું? તો એમ કહેવાય છે કે મારવાડ દેશના વેરાણા અટકના દેવાસી રબારી મેણા મેરામણ આપા નામ, અને એ મેરામણ આપા છે પોતે એકલા. અને એમ કહેવાય છે કે મારવાડમાં દુષ્કાળ પડ્યો એટલે દુષ્કાળ કાપવા માટે સૌરાષ્ટ્રમાં આવે છે અને પાલિતાણાની બાજુમાં ગરાજીયા ગામ અને ગરાજિયાથી પંદર કિલોમીટર ગામ દૂર એક મુંડકીધાર, અને એ બેની વચ્ચે સીમ છે. એ પંદર કિલોમીટરની સીમમાં એમ કહેવાય છે કે ખડ લીલું છમ ઊભું છે શેત્રુજીના કાંઠે. એ શેત્રુજી નદીના કાંઠે ખડ ઊભું થયું એટલે એમ કહેવાય છે કે મેરામણ આપાનો જીવ લાગ્યો અને એમ થયું કે હવે મારે અહીંયા રહી જવું છે, ગાયુંનો અહીંયા દુષ્કાળ નીકળી જશે. અને એમ કહેવાય છે કે પોતાની ગાયુંને ત્યાં રાખી પોતાનો પડાવ નાખ્યો અને પોતે એકલા રહેતા હતા અને ગાયું ચારતા હતા. ધીમે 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 એમ કહેવાય છે કે આ કાંઠાના જે રબારીઓ છે એની સાથે સંબંધ થયો અને એમ કહેવાય છે કે હારા મોળા પ્રસંગે મેરામણ આપા છે એ બધે નેહડાવમાં જાય છે. પણ મારે વાત એ કરવી છે કે મેરામણ આપા એનો જીવ છે ને સૌરાષ્ટ્રમાં રહ્યો, દુષ્કાળ તો નીકળી ગયો, પણ એને એમ થયું કે હવે મારે મારવાડમાં જવું નથી, કારણ કે આ ધરતી એવી છે, આ ધરતીની તાસીર એવી છે. એટલે તો કવિઓને પણ લખવું પડ્યું કે આપણા મલકના માયાળુ માનવી માયા મેલીને મરી જાહું મારા મહેરબા, હાલો ને આપણા મલકમાં. એ આ જે સૌરાષ્ટ્રની ધરતીનો જે મલક છે, આપણો મલક છે ને એ માયાળુ છે. અને મેરામણ આપાને એમ થયું કે હવે મારે મારવાડમાં નથી જવું, બસ આઈના રહી જવું છે. અને પોતે એમ કહેવાય છે કે એ શેત્રુજીના કાંઠે પડાવ નાખી અને પોતાની ગાયું ચારે. પણ એમ કહેવાય છે કે પાંચ વડીલો ભેગા થઈ અને નક્કી કર્યું કે મેરામણને જો અહીંયા જ રહેવું હોય તો આપણે દીકરી દઈએ. અને મીણબાઈ નામની દીકરી સાથે મેરામણ આપાને પરણાવવામાં આવ્યા. અને એમ કહેવાય છે કે બંનેનું પ્રેમી જીવન, પોતે ગાયું ચારવા વયા જાય અને મીણબાઈમાં છે એ પોતાનું ઘરકામ કરતા હોય અને પોતે બપોરે પોતાનું ભાતું લઈ અને જાય અને શેત્રુજીના કાંઠે ગાયું ચરતી હોય અને બે જણા પ્રેમથી જમી લે. એમ કરતા કરતા સમય જાતા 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 વર્ષો વીત્યા, પણ શેર માટી માટીની ખોટ છે. મેરામણ આપાને દીકરો નથી, કોઈ જાતનું સંતાન નથી. અને એ ચિંતામાં એમ કહેવાય છે કે પોતાનું શરીર ઓગળતું જાય છે, મીણબાઈ માનું શરીર ઓગળતું જાય છે.
પણ ઘટના હવે જે બને છે એની મારે તમને વાત કરવી છે કે એક દિવસના સમય, અને એમ કહેવાય છે કે નવી આઈટમ જે અત્યારે હાલમાં અમુક વસ્તુ નવી નીકળે છે ને, એવી રીતે એ વખતના સમયમાં ઘઉંના લોટને ઝીણી સેવ વળી વણી અને સેવને સૂકવી નાખે અને સૂકવ્યા પછી ઘીમાં તળી ઉપર ખાંડ નાખીને ખવાતી હતી. નવી આઈટમ આવી એટલે મીણબાઈ માએ પોતે સેવ બનાવી અને એમાં ઘી અને ખાંડ નાખી અને પોતે ભાતું લઈ અને મેરામણ આપા પાસે ગયા અને ભાતું જ્યાં ખોલ્યું ત્યાં અંદર સેવ હતી અને મેરામણ આપાએ જિંદગીમાં ક્યારેય આ સેવ જોયેલી નહીં, એટલે એને એમ થયું કે આ તો અળસિયા છે. એટલે એમ કહેવાય છે કે ભાતું જે એમ કહેવાય છે કે જે સેવ ભરેલી હતી અને એ બાજુમાં રાફડો હતો, એ રાફડામાં ફેંકી દીધી અને રાફડાની અંદર એક દેવતાય નાગ. હવે સાંભળજો, આ નાગ છે એ દેવતાય નાગ છે, એણે સેવ ખાધી અને બહાર આવી અને એટલું કીધું કે કોણે મને સેવ ખવડાવી છે? મારું જેણે પેટ ઠાર્યું છે અને એનું હું પેટ ન થારું તો તો હું પાંડેરિયો નાગ ન કહેવાવ. આ નાગનું નામ પાંડેરિયો હતું અને એટલું કીધું કે હવે માંગી લ્યો જેણે ખવડાવ્યું હોય એણે. અને એમ કહેવાય છે કે મેરામણ આપાએ મીણબાઈ માને હનહ કરી કે આજ માંગી લીધા જેવું છે હો, આ નાગ આજ પ્રસન્ન થયો છે ને આની સામે માંગી લીધા જેવું છે. અને મીણબાઈ માએ ગડગડતી દોટ કાઢીને પોતાનો ખોળો પાથરીને એટલું કીધું કે દેવું જ હોય તો દીકરો દઈ દે બાપ, અમારે શેર માટીની ખોટ છે. અને એ વખતે પાંડેરિયા નામનો જે નાગ છે એ નાગ એમ કહે છે કે જા, મેં તને દીકરો દીધો, હે કે મેં તને દીકરો દીધો એક નહીં પણ એક છે એ તારા કુખે જન્મ લેશે, એ તારી કુળદેવી આપશે અને એક સામે હાલીને પારણિયામાં પોઢશે એ હું આપીશ. અને જે દીકરાનો જન્મ થાય એનું નામ હાલો રાખજો અને જે દીકરો સામેથી પારણિયામાં પોઢે એનું નામ સુરો રાખજો. આ બે મહાપુરુષો હશે એ આશીર્વાદ આપી દીધા. અને નાગબાપાએ કીધું કે યાદ રાખજો કે હવા વરહના જ્યારે આ બે દીકરા થાય ત્યારે તમે મારી પાસે લાવજો અને હું આજથી મીણબાઈ તને હું મારી બેન માનું છું. આ નાગ છે એ એમ કહે છે કે હું તને મારી બેન માનું છું, મારું નામ પાંડેરિયો છે અને હું દેવતાય નાગ છું, પણ તે મારું પેટ ઠાર્યું છે એટલે હું આજથી તને મારી બેન માનું છું. અને મારા બે ભાણેજને હાલાને અને હુરાને જ્યારે હવા વરહના થાય ત્યારે તું મારી પાસે લઈને આવજે, મારે એનું મોસાળું કરવું છે. અને એમ કહેવાય છે કે સમય જાતા હાલાહુરાનો જન્મ થયો અને એ બે મહાપુરુષોનો જન્મ થયો અને હવા વરહના થયા. એટલે એમ કહેવાય છે કે આ જે રાફડો હતો પાંડેરિયા દાદાનો, પાંડેરિયા નાગબાપાના રાફડે લાવી અને પગે લગાડ્યા અને નાગબાપા બહાર આવી અને એમ કહેવાય છે કે આશીર્વાદ આપ્યા કે બાપ હાલાહુરા, હું તમારો મામો છું અને મારે તમારું મોહાળું કરવું છે. એટલે એમ કહેવાય છે કે બે પાઘડીયું હોનાની પામરીવાળી પાઘડીયું આપી અને કીધું કે યાદ રાખજો, જ્યાં સુધી તમારી પાસે આ પાઘડી હોય ત્યાં સુધી ક્યારેય કોઈને નમતા નહીં, નહીતર તમારું સત વયું જાહે. અને એમ કહેવાય છે કે એ પાઘડી લઈ અને હાલાહુરા નીકળી ગયા. પછી ધીમે ધીમે મોટા થયા અને એને શિક્ષા આપવા માટે, વિદ્યા આપવા માટે દેવાયત પંડિતના શિષ્યો બનાવવામાં આવ્યા. એ દેવાયત પંડિત પાસેથી એમ કહેવાય છે કે વિદ્યા પૂરી થઈ એ વખતે હાલાહુરાની પરીક્ષા થઈ છે. હવે આ સાંભળવા જેવી વાત છે, પરીક્ષા કઈ રીતે થઈ? તો દેવાયત પંડિત એના ગુરુ હતા અને દેવાયત પંડિતને સાડી સાતસો એમ કહેવાય છે કે શિષ્યો હતા અને સાડી સાતસો શિષ્યો હતા. અને એને જ્યારે પંડિતાઈ પ્રાપ્ત કરીને એ વખતે દેવાયત પંડિતના ગુરુ શોભાજી અને એણે એમ કીધું તું કે દેવાયત, તારી બધી વિદ્યા પૂરી થઈ ગઈ છે, પણ એક વિદ્યા હજી બાકી છે. કે ગુરુજી, એ વિદ્યા હવે મને આપી દો, મારે સંપૂર્ણ થઈ જવું છે આ વિદ્યાની અંદર. ત્યારે એના ગુરુ શોભાજીએ એટલું કીધું કે દેવાયત પંડિત, તારે એ વિદ્યા પ્રાપ્ત કરવી હોય તો લગ્ન કરવા પડે, લગ્ન કર્યા વગર એ વિદ્યા તને મળે નહીં. કે હું લગ્ન કરવા માટે તૈયાર છું, મને વિદ્યા આપો. ત્યારે શોભાજીએ શરત રાખી કે હું તારા લગ્ન કરાવી દઉં, તને વિદ્યા પણ આપું, પણ જે દીકરી સાથે હું તારા લગ્ન કરાવું એની ઉપર ત્યારે ક્યારેય શંકા નહીં કરવાની. જો તું શંકા કરીશ તો એ તારી ઘરવાળી હશે, તારી જે પત્ની હશે એ અદ્રશ્ય થઈ જશે. અને દેવાયત પંડિતે એ શરતને સ્વીકારી અને દેવલદે નામની સતી સાથે ગુરુ શોભાજીએ દેવાયત પંડિતના લગ્ન કરાવ્યા. અને પછી તો ધીમે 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 દેવાયત પંડિતનું નામ ઘણું બધું મોટું થઈ ગયું અને સાલાસુરા છે એના શિષ્ય બને છે. અને એ વખતે સાડી સાતસો શિષ્યો હતા દેવાયત પંડિતના. અને એમ કહેવાય છે કે દેવાયત પંડિત છે એ સાડી સાતસો શિષ્યોને શિક્ષા આપતા હતા. અને એ વખતે કોઈ માણસે આવીને એમ કીધું કે દેવાયત પંડિત, તને એટલો બધો ગર્વ છે ને કે તારે સાડી સાતસો શેલા છે અને તું એને વિદ્યા આપશો, પણ તારા ઘરમાં તે ધ્યાન કર્યું છે કે કે તે તારા ઘરનું ધ્યાન રાખ્યું છે કે કેમ કે તારી પત્ની દેવલદે છે ને એ ઘરમાં બેઠી બેઠી કોઈ બીજા પુરુષની સાથે વાત કરે છે. અને એ સાંભળ્યું ને આમ કહેવાય છે કે હૃદયની અંદર લાઈ લાગીને ગડગડતી દોટ મૂકી દેવાય પંડિતે. એ દોટ મૂકી અને એમ કહેવાય છે કે પોતાના ઘરે જઈ અને દરવાજાને લાત મારી અને દરવાજો તોડીને અંદર જઈને જોવે તો પોતાની પત્ની સતી દેવલદે છે એ એના ગુરુ શોભાજી સાથે ભજન કરતા હતા, ભજન સત્સંગની વાતો કરતા હતા. અને એમ કહેવાય છે કે દેવાયત પંડિતની આંખોમાંથી આહુડાની ધાર થઈ ગઈ કે ઓહો, મારાથી મારી પત્ની ઉપર શક કરાઈ ગયો. અને એ વખતે શોભાજીએ કીધું કે દેવાયત, એટલા માટે હું કહેતો હતો કે તું ક્યારે તારી પત્ની ઉપર શંકા નહીં કરતો, અને આજ તે દેવલદેવ ઉપર શંકા કરી છે, એટલે હવે અમે અદ્રશ્ય થઈ છીએ. અને કદાચ જો તારે દેવલદેને જોતી હોય તો નરહરા ગઢની અંદર આવી જાજે. એમ કરી અને શોભાજી અને દેવલદે છે એ અદ્રશ્ય થાય છે.
અને દેવાયત પંડિતે નક્કી કર્યું કે હવે નરહરો ગઢ તો ગોતવો જ પડશે, ક્યાં છે એને ખબર નથી, પોતાનું જ્ઞાન છે એ ભટકી ગયું છે. અને એમ કહેવાય છે કે પોતાના સાડી સાતસો શિષ્યોને લઈ અને દેવાયત પંડિત છે એ નરહરો ગઢ ગોતવા માટે નીકળી ગયા. ધીમે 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 કરતા એમ કહેવાય છે કે અગિયારસનો દિવસ અને જુનાગઢની બાજુમાં મજેવડી નામનું ગામ, અને એ ગામમાં ચડા ચડતા દેવાયત પંડિતના રથનું ધરો છે એ ભાંગી ગયો અને પૈડું અલગ પડી ગયું. એટલે એમ કહેવાય છે કે દેવાયત પંડિત છે પોતાના શિષ્યોને કહે છે કે જાઓ, આ ગામમાં કોઈ સુથાર હોય, કોઈ લુહાર હોય તો એને કયો આ ધરો સાંધી આપે. અને શિષ્યો છે એ આવે છે ગામમાં અને એમ કહેવાય છે કે દેવતણખી નામનો એ લુહાર, અને એની પાસે ગયા અને કીધું કે આ ધરો હાંધી દ્યો. અને ત્યારે દેવતણખી એમ કીધું કે આજે તો રજા છે, આજે અમે અગિયારસ પાળીએ છીએ અને આજે જો કામ કરીએ તો અમને પાપ લાગે, એટલા માટે તમે કાલ આવજો. અને રથનો ધરો લઈ અને એમ કહેવાય છે કે દેવાયત પંડિત પાસે જ્યારે પાછા આવ્યા શિષ્યો, ત્યારે દેવાયત પંડિત ખુદ આવ્યા અને એમ કહે છે દેવતણખીને કે આજે જે કાંઈ અગિયારસ તોડવાનું તમને પાપ લાગે એ પાપ હું મારા ઉપર લઈ લઉં છું, પણ તમે મને રથનો ધરો હાંધી દો, મારે ઉતાવળ છે, બહુ મોડું થાય છે. ત્યારે દેવતણખી એમ કહે છે કે ધરો હાંધવો હું તમને હાંધીએ દઉં, તમે ભલે મારું પાપ જે લાગતું હોય તમારી ઉપર લઈ લ્યો, પણ આજે મારા મજૂર નથી આવ્યા, આ કાંઈ ધરો એમનેમ ન સંધાઈ જાય, આની ઉપર તો ઘણના ઘા મારવા પડે. અને ત્યારે દેવાયત પંડિતને અભિમાન આવ્યું આવ્યું અને એટલું કીધું કે મારામાં કેટલી તાકાત છે એ તને હજી ખબર નથી દેવતણખી, હાલ હું ઘણના ઘા મારું. અને એમ કહેવાય છે કે એરણ હતી ને, એ એરણની ઉપર ધરો રાખવામાં આવ્યો અને એ વખતે દેવતણખીએ કીધું કે ઘા મારજો પણ અભિમાનથી નહીં. અને એ વખતે અભિમાનથી દેવાયત પંડિતે ધરા ઉપર ઘા માર્યો અને નીચે જે એરણ હોય લોખંડની, એ એરણ છે ને એ પાતાળમાં વહી ગઈ, એવો ઘા માર્યો. અને પછી દેવતણખી એટલું કીધું કે હવે તો આ એરણ તો પાતાળમાં વહી ગઈ, હવે ધરો ન હંધાય, એરણ વગર શું કરવું? અને દેવાયત પંડિતને પોતાનું અભિમાન ઉતર્યું કે ઓહો, કે હવે કરવું શું? કે હવે કાંઈ વાંધો નહીં. દેવતણખી નામનો એ સુથાર છે એ પોતાના પગની ઘૂંટી ઉપર ધરો રાખી અને દેવાયત પંડિતને કીધું કે હવે તારામાં તાકાત હોય, તારામાં જેટલું અભિમાન હોય એટલી તાકાતથી તું ગણનો ઘા મારજે, કે આ એરણ પાતાળમાં વહી ગઈ છે તો તારો પગ શું? કે નહીં, તું માર. દેવાયત પંડિતને કહે છે ગણનો ઘા માર. પોતાની ઘૂંટી ઉપર એમ કહેવાય છે કે ઈ ધરો રાખી અને દેવાયત પંડિતે જ્યારે એમ કહેવાય છે કે ઘા માર્યો ત્યારે ધરો એક ઝાટકે હંધાઈ ગયો અને દેવતણખી લુહારના પગમાં એક પણ લોહીનું ટીપું નહોતું નીકળ્યું. અને એ વખતે દેવાયત પંડિતને અભિમાન ઉતરી ગયું કે ઓહો, આટલી બધી તાકાત ધરાવનાર આ વ્યક્તિ કોણ છે, તારો ગુરુ કોણ છે? ત્યારે કીધું કે તું જે ગુરુનો શિષ્ય છો ને એ જ ગુરુનો હું શિષ્ય છું, શોભાજીનો શિષ્ય છું, પણ તારામાં અભિમાન છે, તારી પાસે સાડી સાતસો શિષ્યો છે ને એટલે.
એટલે હું તને કહું છું કે આ સાડી સાતસો શિષ્યો તો ક્યારેય તને છોડીને વયા જાહે, માથે અભિમાન મૂકી દે. પણ આટલી બધી તારે ઉતાવળ શું છે ધરો હાંધવાની? અને એ વખતે એણે પોતાની વાત કરી કે મારે મારી પત્ની દેવલદે ઉપર શંકા કરાઈ ગઈ અને નરહરા ગઢમાં હું આજે ગોતવા નીકળ્યો છું, મારે ઉતાવળ છે, નરહરો ગઢ ક્યાં છે એ મને ખબર નથી. અને એ વખતે લુહારે ખડખડાટ દાંત કાઢીને એટલું કીધું કે તું શોભાજીનો છેલ્લો છો ને તને ખબર નથી કે નરહરો ગઢ ક્યાં હોય, કે આજે મારી બુદ્ધિ છે ને એ ભ્રષ્ટ થઈ ગઈ છે, મારી મગજ છે એ કાંઈ કામ આપતો નથી, કે મારી છ મહિનાની દીકરી છે ને એ તને નરહરો ગઢ બતાવી દે. અને ઘોડિયામાં હુતેલી એ દીકરીએ એમ કીધું, છ મહિનાની દીકરી હોય, ખડખડાટ દાંત કાઢીને એટલું કીધું કે દેવાયત પંડિત, તારે નરહરા ગઢમાં જવું છે દેવલદેને લેવા? કે હા, કે હું એક મંત્ર છાંટું અને અહીંયા અગ્નિની એક નદી બની જાય અને એ નદી ઉપર તને જે શિષ્યોનું અભિમાન છે ને, તારી પાસે સાડી સાતસો શિષ્યો છે, એ શિષ્યોને કહે કે એ અગ્નિની નદીમાં હુઈ જાય અને એની ઉપર તું હાલીને સામે પાર જા એટલે નરહરો ગઢ આવી જાય અને તને દેવલદે નાર તારી મળી જાય. કે સાડી સાતસો શિષ્યોને હમણાં હુકમ કરું કે તને ખબર છે કે એમાંથી કેટલા તારા છે એ તું ટ્રાય કરી જો, તારું અભિમાન ઉતરી જાય છે. અને શિષ્યોને કહેવામાં આવ્યું, દેવાયત પંડિતે કીધું, સાડી સાતસો શિષ્યોને ભેગા કરી અને કીધું કે અહીંયા જે આગની નદી છે, જે અંગારા છે, એની ઉપર તમારે સૂઈ જવાનું છે અને હું ઉપરથી હાલીને સામે પાર જઈશ એટલે નરહરો ગઢ આવી જાહે. આ અંગારની જે નદી છે, આગની જે નદી છે, એના હામા કાંઠે નરહરો ગઢ છે. અને શિષ્યો એક પછી એક મળ્યા છટકવા કે આવો ગુરુ થોડો હોય, આ તો આગમાં હુરાવીને મારી નાખવા માંગે છે. અને શિષ્યો ભાગવા માંડ્યા. એ સાડી સાતસો શિષ્યોમાંથી માત્ર ને માત્ર સાત શિષ્યોએ આવી અને દેવાયત પંડિતના ચરણોમાં એમ કહેવાય છે કે માથા ટેકાવ્યા કે અમે અગ્નિમાં હુવા માટે તૈયાર છીએ. સાડી સાતસો શિષ્યોમાંથી માત્ર ને માત્ર સાત શિષ્યો વધ્યા ને બીજા બધા ભાગી ગયા. અને એ વખતે દેવાયત પંડિતને અભિમાન ઉતરી ગયું કે ઓહો, જેને હું જેનું હું ગૌરવ લેતો હતો સાડી સાતસો શિષ્યોનું, એ તો મને છોડીને ભાગી ગયા. ને સાત શિષ્યો વધ્યા હતા એ કોણ? બે રબારીના દીકરા હાલોન હુરો, બે આયરના દીકરા ધાંગોન વણવીર, બે મુસલમાનના દીકરા કલી અને મલી, અને એક ગરાજિયા ગામની પાલીતાણાની બાજુનું ગરાજિયા ગામ અને ભરવાડની દીકરી મધુબેન. એ સાત શિષ્યો એ વધ્યા અને એ અંગારા ઉપર હુતા અને એની ઉપર દેવાયત પંડિત ચાલી અને નરહરા ગઢમાં જઈ અને પોતાની પત્ની દેવલદે નારને લઈ અને આવે છે. અને એ વખતે એ હાલાહુરાની પરીક્ષા થઈ. અગ્નિની પરીક્ષા આપી પછી દેવાયત પંડિતે કીધું કે હવે તમે પરિપૂર્ણ છો. અને પછી જ્યારે પોતાના માતા પિતાને હાલાહુરા મળે છે, બધી વિદ્યા પ્રાપ્ત કરીને આવ્યા, અને એ વખતે મારવાડ દેશથી હાલાહુરાના બારોટો આવે છે અને એ બારોટજીને શીખ આપી અને એમ કહેવાય છે કે શીખમાં અગિયાર ગાયું આપી હતી. બારોટજીએ હાલાહુરાના ચોપડે નામ માંડ્યા અને અગિયાર ગાયું આપીને હજાર રાણી સિક્કા આપ્યા. એટલે એ એમ કહેવાય છે કે શીખનો સ્વીકાર ન કર્યો બારોટોએ. કે ન સ્વીકારવાનું કારણ શું? કે તમે જે પહેરેલી હોનાની પામરીવાળી જે પાઘડિયું છે ને એ પાઘડિયું અમારે જોઈએ છે. બે બારોટ છે એ હઠે ભરાણા અને હાલાહુરાએ એમ કીધું કે લઈ જાઓ આ પાઘડી, તમને હવે દાનમાં આપી. અને હોનાની પામરીવાળિયું જે બે પાઘડિયું હતી ને જે નાગબાપાએ પાંડેરિયા બાપાએ આપી હતી એ પાઘડિયું બારોટજીને પહેરાવવામાં આવી અને એટલું કીધું કે જ્યાં સુધી આ પાઘડિયું તમારી પાસે હોય ત્યાં સુધી તમે કોઈને નમતા નહીં. અને એમ કહેવાય છે કે પછી તો નીકળી ગયા બારોટજી. અને એમ કહેવાય છે કે હરતા ફરતા દિલ્હીની બાજુમાંથી નીકળવું ને કુતુબ નામનો એ સુબો, એ બાદશાહ, એ બાદશાહને માણસોએ કીધું કે બે બારોટજી નીકળ્યા છે ને એની માથે જે પાઘડિયું છે એ કંઈક અલગ સૂર્ય જેવી ચમકે છે. અને ઓર્ડર આપવામાં આવ્યો કે એ બારોટને પકડી લ્યો અને રાજદરબારમાં લાવ્યા. એટલે રાજદરબારમાં હોનાની પામરીવાળી પાઘડિયું પહેરી અને બારોટો ઊભા હતા. એ બાદશાહને, કુતુબ નામનો બાદશાહ, એ કુતુબને નમ્યા નહીં. એટલે એમ કહેવાય છે કે એને દંડ આપવામાં આવ્યો કે આને જેલમાં પૂરી દો, તમે શું કામ ન નમ્યા? અને એ વખતે કીધું કે અમારા શિષ્યો હાલો અને હુરો એ પીર છે અને એની આ પાઘડિયું છે, એ જ્યાં સુધી અમારી પાસે પાઘડિયું હશે ત્યાં સુધી અમે કોઈને નમશું નહીં. કે એમ કે એવા પીર છે કે હા, કે અમારે જોવા છે, ક્યાં છે? કે જાઓ સૌરાષ્ટ્રમાં શેત્રુજી નદીને કાંઠે ગરાજ્યાની બાજુમાં એ શેત્રુજી નદીને કાંઠે રહે છે. અને કુતુબ નામનો એ બાદશાહ છે એ પોતાનું દળકટક લઈ અને આવ્યો ગરાજ્યામાં અને ગરાજ્યામાં અઢાર ગાયોને કાપી અને એ નીકળી ગયો. અને એમ કહેવાય છે કે કીધું કે તમારો હાલો હુરો ક્યાં છે અને બોલાવો. અને એ વખતે હાલા હુરા આવ્યા અને હાલા હુરાએ જે ગાયું હતી અઢાર, એ ગાયુંને સજીવન કરી અને બાદશાહને ખબર પડી કે હાલા હુરા આવ્યા છે એટલે પકડી અને એમ કહેવાય છે કે દિલ્હીની જેલમાં પૂર્યા. એ વખતે ત્યાં સાતસો જેટલા હિન્દુ રાજાઓ હતા જેલની અંદર પુરાણેલા હતા. સાતસો રાજાઓને જેલમાં પૂર્યા હતા અને પાણી પીવાનું સારું નહોતા આપતા, ખારું મીઠાવાળું પાણી પીવા આપતા હતા. અને બીજી વાત એ કે રેતી દળાવી દળાવી અને થકવાડી દેતા હતા. અને એમ કહેવાય છે કે હાલાહુરાને ત્યાં એ જેલમાં પૂરવામાં આવ્યા અને હાલાહુરાએ સાતસો રાજાઓ જે હિન્દુ હતા એને કીધું કે હવે તમે પોરો ખાઓ, આરામ કરો, આ ઘંટિયું જે તમે રેતી દળો છો ને એ એની નિર એની રીતે રીતે હાલશે. અને ઘંટિયું એની રીતે રીતે હાલવા માંડી અને સાતસો રાજાઓ છે એ આરામ કરવા માંડ્યા. આ દ્રશ્ય કુતુબ નામના બાદશાહની દીકરી જોઈ ગઈ અને એમ કહેવાય છે કે બાદશાહને કીધું કે આ હાલાહુરાને અને આ રાજાઓને જે કેદ કર્યા છે એને છોડી દો, નહીંતર આપણું ધનોત્પનોત નીકળી જાય. આ કોઈ જેવા તેવા નથી, આ કોઈ મહાપુરુષો છે. અને એમ કહેવાય છે કે ઈ નીકળી ગયા અને કુતુબ નામનો બાદશાહ જે હતો ને એની કુતુબ મિનાર તરીકે પણ હજી ઓળખાય છે. તમને ખબર હશે કુતુબ મિનાર કહેવાય છે, એ આ કુતુબે બનાવેલી. અને એ કુતુબ નામના બાદશાહે હિન્દુ ધર્મનો સ્વીકાર કર્યો. એ બાદશાહની દીકરીએ પણ હિન્દુ ધર્મનો સ્વીકાર કર્યો. પછી કુતુબમાં કુતુબ જે સુબો કહેવાતો હતો એની જગ્યાએ કુતુબસિંહ કહેવાનો. અને એ પછી હાલાહુરા છે એ સાતસો રાજાઓને છોડાવી અને જ્યારે પાછા આવે છે અને અહીંયા હાલાહુરાનો ડંકો છે એ એમ કહેવાય છે કે ચારે દિશામાં વાગવા મળેલો કે અઢાર અઢાર ગાયોને સજીવન કરી છે હાલાહુરાએ. પછી તો માણસો એની પાસે લાઈન લાગતી હતી. એમ ધીમે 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 કરતા એવું બનવા માંડ્યું કે લોકો પોતાના સ્વજન જે ગુમાવી દેતા હતા, જે લોકો ગુજરી જતા હતા, એની લાશુને લઈને આવવા માંડ્યા. એટલે હાલાહુરાને એમ લાગ્યું કે હવે આપણે આ દુનિયામાં રહેવાય નહીં, હવે સમાધિ લેવાનો સમય આવી ગયો છે. કારણ કે મરદા બેઠા કરવા એ વિધિના લેખમાં મેખ મારવા જેવી વાત છે, એટલે હવે આ દુનિયાની અંદર રહેવાય નહીં. અને એમ કહેવાય છે કે લોકોને કીધું રબારી સમાજને કે હવે સમાધિ ગળાવો. અને સમાધિ ગળાવી અને એ સમાધિમાં હાલમાં જે કદંબગીરી ગામ છે, એ વખતે તો બોદાના નેહ કહેવાતો હતો, હાલમાં અત્યારે કદંબગીરી ગામનું નામ છે. અને કદંબગીરી kolamba જે ડુંગર છે એ ડુંગરની ગોખમાં આપા હાલાહુરાની સમાધિ છે. આજ પણ હજી એ હોંકારા દે છે એ સમાધિઓ. અને એમ કહેવાય છે કે ત્યાં સમાધિ લીધા પછી ઘટના એવી બને કે અહાડી બીજ આવી અને ગરાજિયામાં જે મધુબેન ભરવાડ હતા એને હાલાહુરાએ વચન આપેલું કે અષાઢી બીજે અમે ઠાકરનો પાઠ કરવા માટે આવશું. અને અહીંયા તો સમાધિ લેવાઈ ગઈ હતી અને મધુબેન છે એ જ્યોત નહોતા પ્રગટાવતા અને ભક્તોએ કીધું કે હવે પાઠ શરૂ કરો અને જ્યોત પ્રગટાવો, કે હજી તો હાલાહુરા નથી આવ્યા, કે હાલાહુરાએ તો સમાધિ લઈ લીધી છે. હે કે સમાધિ લઈ લીધી, કે એમ ન હાલે, હાલાહુરાને આવવું પડે, જો હાલો હુરો ન આવે તો આ જ્યોત પ્રગટે નહીં. અને એ વખતે સાલાસુરા આવ્યા, સમાધિ લેવાઈ ગઈ હતી છતાં પણ એ એમ કહેવાય છે કે હાલાહુરા આવ્યા, આખી રાત ભજન ભાવ થયો અને બીજે દી હવારમાં ફરી વખત શેત્રુજી નદીની અંદર એ સમાધિઓ લેવાની, એ સાડી સાતસો સમાધિઓ લેવાની. એમાં બે હાલાહુરાની સમાધિ પણ હતી. અને સમાધિઓ લેવાઈ ગઈ પછી એમ કહેવાય છે કે સમય જાતા એક કોઈ ફકીર ઓલિયો, શેથાપીર નામનો ઓલિયો છે, એ આપા હાલાહુરાને મળવા આવતો તો એને ખબર નહોતી કે હાલાહુરાએ સમાધિ લઈ લીધી છે. અને એ ફકીર છે એ આવતા હતા અને હાલનું જે ગરાજીયા ગામ છે એ ગરાજિયાનું પાટિયું છે, પાલીતાણાથી હસ્તગીરી મુંડકીધાર રોડે તમે જાઓ એટલે પાલીતાણાથી પાંચ કિલોમીટર દૂર એ ગરાજિયાનું પાટિયું આવે અને એ ગરાજિયાના પાટિયાની સામે શેથાપીરની હાલમાં સમાધિ સ્થાન છે. એ કેવી રીતે સમાધિ લેવાની? તો એ ત્યાં પહોંચ્યા અને કોઈ માણસે કીધું કે પીરજી પાણી પીતા જાઓ, અને માણસે પાણી પાયું અને કીધું કે તમે ક્યાં જાઓ છો? ફકીરને પૂછે છે આ માણસ કે હું તો હાલાહુરાને મળવા જાઉં છું કદમગીરી. કે હાલાહુરાને મળવા જાવ છો? કે હા. કે હાલાહુરાએ તો સમાધિ લઈ લીધી છે. હે? કે હાલાહુરાએ સમાધિ લઈ લીધી, સમાધિ લઈ લીધી? કે હા. કે તો હવે અમારે જીવીને શું કરવું છે? ત્યારે શેથાપીર છે એ પોતે ત્યાં ને ત્યાં સમાધિ લે છે. એ હાલમાં એની ત્યાં દરગાહ છે શેતાપીરની, ક્યારેક જાજો દર્શન કરજો. અને કદમગીરીમાં હાલાહુરાની એ જીવંત સમાધિ આજ પણ છે. અને એ સમાધિ ઘણા વર્ષો વયા ગયા પછી પરમ પૂજ્ય બગદાણાથી બજરંગદાસ બાપા અને વડવાળા મંદિરના મહંત શ્રી કલ્યાણદાસ બાપુ એ બંને સંતોએ મળી અને એમ કહેવાય છે કે એ સમાધિ સ્થાનને ઉજાગર કર્યું અને ત્યાં મંદિર એનો જીર્ણોદ્ધાર કર્યો. અને પછી ઓગણીસો ને એકાણુંમાં વડવાળા મંદિર તરફથી ફરી વખત જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો, રબારી સમાજ ભેગો થયો અને ત્યારથી આ વડવાળા મંદિર છે એ કદમગીરીની આપા સાલાસુરાની સમાજ જે કહેવાય છે એની સમાધિ કહેવાય છે. એનો તમામ વહીવટ એ આજ વડવાળા મંદિર કરે છે. અને વડવાળા મંદિરથી બે સંતો હાલમાં ત્યાં સેવામાં મૂકવામાં આવ્યા છે, મયારામદાસજી અને ઝીણારામદાસજી. આજ પણ તમે ગમે ત્યારે જાઓ તમને જમ્યા વગર જવા ન દે. એ આ મહાપુરુષોની એવી તાકાત છે. આ આપા હાલાહુરાનો સંપૂર્ણ મહિમા હતો, છતાંય પણ મેં આ ટૂંકમાં કર્યો છે. આમાં તો ઘણા બધા એના પરચાઓ છે, પણ આવા સંતો, આવા મહાપુરુષો મને તમને મારા તમારા સમાજમાં ક્યારેક જ આવતા હોય છે. એટલે જાજો ક્યારેક કદંબગીરી ધામ, અહાડી બીજનો મેળો ભરાય છે. અને એના માટે મેં એક ગીત પણ લખ્યું છે, સમાધિ શોભે છે સંતની, એ અહાડી બીજ ઉપર હું રિલીઝ કરીશ, ત્યારે પણ તમે જોજો એ ગીતને. એ સંતોનો પ્રભાવ કેવો છે, એનો સ્વભાવ કેવો હોય. સરળ સ્વભાવ નમન કુટિલાઈ, યથા લાભ સંતોષ સદાઈ. આ અનેક જન્મોના પુણ્ય ભેગા થાય એ વખતે મહાપુરુષો જન્મતા હોય છે. તો જય હાલા હુરા પીર, જય વડવાળા.